મારું નામ સાંકળી આંજલી ગમેશભાઈ છે હું આસારામ શૈક્ષણિક સંકુલમાં બગડું ભણું છું ચોમાસા દરમિયાન નદીમાં પાણીના કારણે અમે સ્કૂલે જઈ શકતા નથી અને અમારી શૈક્ષણિક કાર્ય બંધ રહે છે તો હું સરકારને વિનંતી કરું છું કે તાત્કાલિક પૂર મંજૂર કરે મારું નામ હર્ષુભાઈ રૂડાભાઈ ડોબરિયા બાદલપુર ગ્રામ પંચાયત સરપંચ અને આ છેલ્લા ચાર પાંચ વર્ષથી બેલા બાદલપુર ઓજત નદીની અંદર જે બ્રિજ બનાવેલો હતો એ તૂટેલી હાલતમાં છે અને આ બ્રિજ બિલખા જવા માટે અમારે ત્રીસ બત્રીસ ગામનો ગીર વિસ્તારના ગામડાઓ છે અને બિલખા અમારી જી બીની ઓફિસ છે મારું પોલીસ સ્ટેશન છે એટલે આ બધા ગામના લોકોને અવારનવાર બિલખા જવાનું થતું હોય પણ ઓજત નદીના પુલને કારણે અમારે બધાને અહીંથી સીધા જઈએ તો સાત કિલોમીટર થાય અને ખડીયા ભરીને જઈએ તો બાવીસ ત્રેવીસ કિલોમીટર થાય છે તો અમે સરકારને અવારનવાર રજૂઆત કરી છે હમણાં કાર્યપાલક ઇજનેરને મળ્યો હું ત્યારે એમણે એવું કીધું કે આ પ્રપોઝલ તૈયાર થઈ ગઈ છે એસ્ટીમેન બની ગયું છે પણ આપણા વિસ્તારના ધારાસભ્ય નથી એટલે કોના હેડે નાખવું એટલા માટે અમે સીએમના કાર્યાલય સુધી આ પ્રપોઝલ પહોંચાડી દીધી છે તો અમે સરકારને અમે આ બધા ગામ વતી અમારી એવી માંગણી છે કે આ પુલનું કામ જલ્દીમાં માં જલ્દી પૂરું થાય એવી અમારી રજૂઆત છે